નમસ્કાર, જય જોહર, જય આદિવાસી. આવતીકાલ એટલે કે 7 જાન્યુઆરી 2024ના રોજ નેત્રંગ ખાતે એક મહાસંમેલન મળવા જઈ રહ્યું છે અને આ મહાસંમેલન એ આવનાર 2024ની જે લોકસભાની ચૂંટણી છે એમાં જે ભરૂચ લોકસભા છે એનું ટ્રેલર છે. એટલે આ ટ્રેલર જોવા માટે ભરૂચ લોકસભાના તમામ જે સામાન્ય નાગરિકજનો છે એને ભાવભર્યું આમંત્રણ છે. અને આ જે સમર્થન છે એ આદરણીય ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં છે. અને આ જે જુવાળ જે આવતીકાલે ભેગો થવાનો છે તેમાં દિલ્હીના રાષ્ટ્રીય સંયોજક આમ આદમી પાર્ટીના અને દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી આદરણીય ભગવંત માનજી પણ પધારી રહ્યા છે. તો ભરૂચ સામાન્ય લોક જનતાને પણ નમ્ર વિનંતી કે હું આવી ગયો છું, આપ પણ આવો અને આ જે લડાઈ છે એને આપણે મજબૂતાઈથી, બુલંદાઈથી લડીએ. કેમ કે આદરણીય ચૈતરભાઈ વસાવા એ સામાન્ય નાગરિકના હક, અધિકાર અને ન્યાય માટે એક લડતો તરવૈયો યુવાન છે. એના માટે તો આપણે બધાએ આવવું પડે. કહેવાય ને કે ભાઈ, બાકર બચ્ચા લાખ અને લાખે બેચારા અને સિંહણ બચ્ચો એક અને એકે હજારા. આ સિંહણ બચ્ચો એક એટલે આદિવાસી શેર અને એ શેર એટલે ચૈતરભાઈ વસાવા. અને આ ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આપણે બધાએ સાથે ભેગું થવાનું છે અને આ જે જનસેલાબ છે એ ભરૂચ લોકસભાના પાયા હલાવી નાખવાનો છે. એટલે આવતીકાલે જે જવા જઈ રહ્યું છે એ ટ્રેલર છે, પિક્ચર તો અભી બાકી હે મેરે દોસ્ત. જય હિન્દ, જય ભારત.